મારું નામ અંજલિબેન મુકેશભાઈ ભરવાડ છે. હું ધોરણ 5માં ભણું છું. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે. આજે અમે ધોરણ 5ના વિદ્યાર્થીઓ વિષય ગુજરાતીનું કવિતા નાટક કરીશું.
હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરડા પાડ્યા પડદા ઉપર પાંચ. ચંદુ ફિલમ જોવા આવે ત્યારે જોવા આવું હું, હું ફિલમ પાડું ત્યારે જોવા આવે ચંદુ. કાતરિયામાં છુપાઈને બેઠી તી બિલ્લી એક, ઉંદરડી ભાળી એને તરત લગાવી ઠેક. ઉંદરડી છટકી ને બિલ્લી ચંદુ ઉપર આવી. બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. દોડા દોડ કરતા આવી પહોંચ્યા મમ્મી પપ્પા. ચંદુડિયાનો કાન આંબળ્યો, મને લગાવ્યા ધબ્બા. હું ને ચંદુ કાતરિયામાં છાના માના પેઠા, લેસન પડતું મૂકીને ફિલ્મ જોવા બેઠા.